શિયાળાની કાતિલ ઠંડી સામે ગરીબોને રક્ષણ આપવા ગરમ ધાબળા વિતરણ કરાયા.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શિયાળાની કાતિલ ઠંડી સામે રક્ષણ આપવા ગરીબો અને જરૂરતમંદોના ભૂંગા ઝૂંપડા સુધી પહોંચી જઈ હાથોહાથ ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. દાતા શ્રી હીરાલાલભાઈ એચ ડાઘા મુંબઈ દ્વારા સો ગરમ ધાબળા, દાતા શ્રી શ્રીમતી મંજુલાબેન મહેન્દ્રભાઈ સંગોઈ પારલા દ્વારા સો તેમજ ડોક્ટર રાજીવભાઈ અંજારિયા પરિવાર અંજાર દ્વારા અગિયાર, કાંક્ષી વિશાંત સંઘવી ભુજ દ્વારા અગિયાર તેમજ પારથી નિપુરભાઈ શેઠ ભુજ દ્વારા અગિયાર ધાબળા માનવજ્યોત સંસ્થાને મળેલ છે. ઝૂંપડા ભૂંગા સુધી પહોંચી જઈ ઠંડીમાં થરથરતા લોકોને પ્રબોધ મુનવર, સુરેશભાઈ મહેશ્વરી, સહદેવસિંહ જાડેજા, શંભુભાઈ જોશી તેમજ કનૈયાલાલ અબોટી, ભરત સોની, આનંદ રાય સોની, ગોવિંદ પાટીદારે ધાબળા અર્પણ કરી ઠંડી સામે રક્ષણ અપાવ્યું હતું.
અત્યારે આપણે જોઈએ તો સમગ્ર કચ્છની અંદર કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ઘણા બધા લોકો થરથર ધ્રુજી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી ઠંડીના પ્રમાણમાં સખત વધારો થયો છે અને હજી પણ આગાહી એવી છે કે ઠંડીના પ્રમાણમાં વધારો થશે. તો એ સામે માનવજ્યોત સંસ્થાએ ધાબળા વિતરણ ઘણા દિવસથી શરૂ કરી નાખ્યું છે. આજે વિવિધ વિસ્તારોમાં અમારી ટીમ પહોંચી છે. ખાસ કરીને અમારા દાતા હીરાલાલભાઈ એચ ડાગા મુંબઈ, એમના દ્વારા અમને સો જેટલા ધાબળા મળેલા. શ્રીમતી મંજુલાબેન મહેન્દ્રભાઈ સંગોઈ ચેરિટેબલ ટ્રસ્ટ ટોળા પારલા, એમના તરફથી પણ અમને સો જેટલા ધાબળા મળેલા. ડૉક્ટર રાજીવભાઈ અંજારિયા અંજાર, એમના દ્વારા અગિયાર ધાબળા મળેલા. કાંક્ષી વિશાંત વિશાંત સંઘવી ભુજ, એમના દ્વારા પણ અગિયાર ધાબળા મળેલા. પાર્થ પ્રાર્થ નિપુરભાઈ શેઠ, એમના તરફથી પણ અમને અગિયાર જેટલા ધાબળા મળેલા. આ દરેક ધાબળાઓનું જ્યાં જ્યાં જરૂર છે, જે લોકો ભૂંગામાં રહે છે, ઝૂંપડામાં રહે છે, જેમની પાસે ઓઢવા પાથરવાની કોઈ સાધન નથી, એવા લોકો સુધી અમારી ટીમ પહોંચી ને આ બધાએ જે ભૂંગામાં ઝૂંપડામાં રહે છે, કાચા મકાનોમાં રહે છે અને જરૂરતમંદ છે, એવા લોકો સુધી આ ધાબળાઓનું વિતરણ માનવજ્યોત સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. હજુ પણ અમારી પાસે જેમ જેમ ધાબળા આવશે, જેમ જેમ દાતાશ્રીઓ અમને ધાબળા દેશે, તો ઘણા બધા વિસ્તારો રહી ગયા છે, એમને પણ અમે ધાબળા પહોંચાડી અને ઠંડી સામે રક્ષણ આપશું. કારણ કે કાતિલ ઠંડી વાઈ રહી છે, જેના કારણે લોકોને ઘણી બધી મુશ્કેલી છે અને એને પણ ધાબળાની જરૂર છે. ઘણા બધા ભૂંગા ઝૂંપડામાં હજી પણ ધાબળા નથી, તો આવા લોકો સુધી ધાબળા પહોંચાડવા માનવજ્યોત સંસ્થા સક્રિય બની છે. દર વર્ષે અમારું આ કાર્ય ચાલુ છે. આ વર્ષે પણ અમે વધુમાં વધુ લોકો સુધી જે જરૂરતમંદ છે એમના સુધી દાતાઓના સહયોગથી ધાબળા પહોંચાડશું.